તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો, ખુશ હશો અને તંદુરસ્ત હશો. તો અત્યારે હાલ તો હું આવેલો છું ગામડામાં ને સવાર સવારના વાગી રહ્યા છે 8. તો શરૂ કરીએ હવે આજનો આ વ્લોગ. તો ઘણા દિવસથી તો હું વ્લોગ નતો બનાવી શકતો, 2-3 દિવસથી. પેલો મેરેજ એનિવર્સરી વાળો વ્લોગ કેવો લાગે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને અત્યારે હાલ સવાર સવારના 8:30 થઈ રહ્યા છે અને કાંઈ એવો ખાસ પ્રોગ્રામ નથી આજે. અને આજે છે રવિવાર, એટલે હું જવાનો છું મહાકાળી માના મંદિરે. પહેલાં આપણે અહીંયા બાવસર રહેતા હતા જ્યારે ગામડામાં, ત્યારે આપણે દર રવિવારે મહાકાળી માના મંદિરે દર્શન કરવા જતા હતા. આજે રવિવાર છે અને 2-3 દિવસથી ગામડામાં જ છું અત્યારે હાલ તો. તો આજે જઈશું આપણે ત્યાં દર્શન કરવા. તો 8:30 જેવું નીકળી જઈશું. એ પહેલાં જઈશું કદાચ મિત્રના ઘરે, કાં તો પછી એકલા નીકળી જઈશું આપણે જવા માટે. અને અત્યારે હાલ તો મસ્ત સૂર્ય નીકળી ગયો છે સવાર સવારમાં. તો અત્યારે હાલ હું જઈ રહ્યો છું તબેલામાં. તબેલામાં આપણે પહેલાં ઘણી વખતે તમે મારા વ્લોગમાં જોયું હશે કે આ એક લીંબુડી છે, જેને 3-4 વર્ષે અત્યારે હાલ લીંબુ બેસ્યા છે થોડા ઘણા. અને તબેલામાં ખાસ એટલી બધી અત્યારે હાલ તો ગાયો નથી, એક ગાય છે ખાલી અને બે રેલી જેવું છે ખાલી. તબેલામાં અત્યારે હાલ તો કશું જ છે નહીં એટલું બધું. અને અત્યારે હાલ વાતાવરણ મસ્ત છે, એટલે પછી જઈએ આપણે મહાકાળી માના મંદિરે દર્શન કરવા માટે. અને બીજી વાત કે તમને મારા વિડીયો કેવા લાગે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આપણો વિડીયો બધાને સૌપ્રથમ મળે. તો હવે જઈશું થોડીક વારમાં, હું નાસ્તો કરી લઉં, નાસ્તો કર્યા પછી જઈશું આપણે મહાકાળી માના મંદિરે.
He has a first division in class 10. In class 12.
તો સવાર સવારમાં આપણે જોયું 12th fail picture અને હવે નીકળવું છે. નાસ્તો કરી લીધો છે અને હવે નીકળવું છે કૃપા કંપા મહાકાળી માના મંદિરે દર્શન કરવા માટે. તો અત્યારે હાલ મને મળવા માટે બે સબસ્ક્રાઈબર આવ્યા હતા. તો હજી સુધી તો હું કૃપા કંપા માતાજીના મંદિરે ગયો નથી, પણ અત્યારે હાલ વાગી રહ્યા છે સાંજના 4 અને બપોરે જમવાનું જમી લીધું હતું. અને અત્યારે હાલ હું જઈ રહ્યો છું ખેતરમાં. કાકાના ખેતરમાં અત્યારે હાલ થઈ રહી છે બટાકાની ગ્રેડિંગ. તો હું કાકાને થોડુંક માલ સામાન આપવા માટે ખેતરમાં જઈ રહ્યો છું.
તો અત્યારે હાલ તો ખેતરમાં પહોંચી ચૂક્યો છું અને બટાકાની થઈ રહી છે ગ્રેડિંગ, એ તમે જોઈ શકતા હશો. અને કેટલાક મિત્રો બેસા છે અહીંયા ખાટલે. અને હવે જવું છે નિકોડા ચા લેવા માટે. તો ફાઇનલી અત્યારે હાલ હું નિકોડા પહોંચી ગયો છું અને અત્યારે હાલ ચા બનાવવાનો ઓર્ડર આપી દેવો છે. હવે ચા બનાવવાનો ઓર્ડર આપી દઈએ આપણે. તો ફાઇનલી અત્યારે હાલ નિકોડાથી ચા લઈને આવી ગયા છે અને ચાને બરણીની અંદર કાઢી છે. તો અને અત્યારે હાલ વાગી રહ્યા છે સાંજના 7:30 જેવું થઈ રહ્યું છે. સૂર્યાસ્ત થઈ ચૂક્યો છે અને હજી સુધી બટાકા એટલા બધા ભરાયા નથી કટ્ટાની અંદર, થોડાક બાકી છે ગ્રેડિંગ કરવાના, એટલે 8 કે 8, 8:30 જેવું થઈ જશે, પછી જઈશું ઘરે. તો થોડી વાર રમીશું, હવે મોબાઈલમાં થોડી વાર ગેમ રમીશું, પછી બ્લોગને પાછો કન્ટિન્યુ કરીશું આપણે.
ના રે, એવું કોઈ નહીં બને.
તો ફાઇનલી હું અત્યારે હાલ તો ખેતરમાંથી આવી ગયો છું અને ખેતરમાં થઈ રહી હતી બટાકાની ગ્રેડિંગ, જે પૂરી થઈ ગઈ છે. કાલે સવારે બટાકા સેલ થઈ જશે. અને મારો આજનો આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. વિડીયોમાં જો કોઈ ભૂલ આવતી હોય તો કમેન્ટ કરો, જેથી કરીને આપણે તેને ઇમ્પ્રૂવ કરી શકીએ. અને ગાઈઝ, તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનો કોઈ રૂપિયો ચાર્જ થવાનો નથી. સબસ્ક્રાઈબ કરવાથી આપણો એ ચેનલને થશે નાનો મોટો સપોર્ટ અને આપણા વિડીયો સૌપ્રથમ તમને મળતા રહેશે સબસ્ક્રાઈબ કરવાથી. તો I hope કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી જ દીધી હશે. તો મળીશું જ એક આવા નવા બ્લોગ સાથે. Thanks for watching. તો બાય.